વિશ્વામિત્રી નદીના પાણી વડોદરા શહેરમાં ઘૂસી જવાના કારણે સર્જાયેલી સ્થિતિનો તાગ મેળવવા માટે રાજ્ય સરકારના બે મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે વડોદરા ખાતે આવી પહોંચ્યા હતા. વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજીને બચાવની કામગીરી અંગે જાણકારી પણ તેમણે મેળવી હતી. આપત્તિની આ સ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા વડોદરા શહેરને તમામ પ્રકારની મદદ કરવામાં આવી રહી હોવાનું બંને મંત્રીઓએ જણાવ્યું હતું. શ્રી પટેલે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં અત્યાર સુધીમાં 6000થી પણ વધુ લોકોને આશરો આપવામાં આવ્યો છે અને 1200થી પણ વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આમ તમામ લોકો માટે ભોજન સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને સામાજિક અને ધાર્મિક સંસ્થાઓનો પણ સહયોગ મળી રહ્યો હોવાનું મંત્રીશ્રીએ જણાવ્યું હતું. દરમિયાન તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં આજે બંને મંત્રીશ્રીઓએ ટ્રકમાં જે રીતે વડોદરા શહેરની મુલાકાત લેવી પડી હતી તેના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. અન્ય એક દ્રશ્યમાં આપ કેવી રીતે વડોદરામાં પાણી ભરાયેલા છે અને મોટા ટ્રકની મદદથી મંત્રીઓએ શહેરની પરિસ્થિતિનો તકાજો મેળવ્યો હતો તે જોઈ રહ્યા છો.